નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે ઉમરા તેર માઇનોર કેનાલમાં પાણી નહીં આવતા ધરતીપુત્રો મુશ્કેલીમાં, ખેતી નિષ્ફળ જવાની ભીતિ. જંબુસર તાલુકામાં નર્મદા નિગમ દ્વારા નહેરો બનાવવામાં આવી છે, જેનાથી ધરતીપુત્રોને સમયસર નહેરના પાણી મળી રહે તો ખેડૂતો મહામૂલી ખેતીમાં વધુ ઉત્પાદન કરી શકે, પરંતુ નર્મદા નહેરના તકલાદી બાંધકામને લઈ વખતો વખત નહેરો તૂટવાના, લીકેજ થવાના, પાણી સમયસર નહીં પહોંચાડવાના બનાવો બનતા હોય છે, જેને લઈ ધરતીપુત્રોને શોષવવાનો વારો આવ્યો છે. હાલમાં જ ઉમરા તેલ માઇનોર કેનાલ જ્યાં વેડચથી ઉબેર, નોંધાણા, નોબારના ધરતીપુત્રોને નર્મદા કેનાલના પાણીનો લાભ મળે છે, પરંતુ ચોમાસુ બાદ ઉબેરના ખેડૂતોએ બિયારણ, ખાતર નાખી વાવણી કરેલ છે અને ધરતીપુત્રોને નહેરના પાણીની આશા હતી કે ઠગારી નીવડી. હાલમાં ઉબેર, નોંધાણા, નોબાર સીમાડાના ખેડૂતોને ઉમરા તેલ માઇનોરનું પાણી પહોંચ્યું નથી, જેને લઈ શિયાળુ પાક નિષ્ફળ જવાની ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે. ઉબેરના ખેડૂતોએ આ બાબતે રજૂઆત કરી છે અને તેમ છતાંય યોગ્ય ઉકેલ નહીં આવતા નર્મદા નિગમ કચેરી જંબુસર ખાતે આવી પહોંચી લેખિત આપી ઉમરા તેલ કેનાલમાં પાણી વહેલી તકે છોડવામાં આવે તેવી રજૂઆત કરી હતી અને પ્રશ્નોનો હલ નહીં થતો ગાંધીજી ચિંધ્યા માર્ગે પગલાં ભરવા જણાવ્યું હતું. Patvi Gujarati News તંત્રી મનુભાઈ ગોહિલ, કહાનવા.
અમો આજ રોજ નર્મદા નિગમ લિમિટેડ કચેરીએ ઉબેર ગામના ખેડૂત મિત્રો એકત્રિત થયા છે અને એનું મુખ્ય કારણ એ છે કે આજે બે અઢી માસથી પાણીની સમસ્યા વર્તાઈ રહી છે, તો ખેડૂત મિત્રોને પાણી મળતું નથી, જેના કારણે અત્યારે પાક સુકાઈ રહ્યા છે. તો વારંવાર અહીંયા નર્મદા નિગમ કચેરીએ અને જે તે કચેરી ને લાગુ પડે ત્યાં ત્યાં અમે રજૂઆતો કરી છે, છતાં પણ એ બાબતે ધ્યાન આપવામાં આવ્યું નથી. તો જલ્દી તકે એ સમસ્યાનું સમાધાન થાય અને અમારી જે ઉમરા ઉબેરથી પસાર થતી ઉમરા તેલ માઇનર જે ઉબેર, નોબાર અને નોંધણા આ ત્રણ ગામને જોડતી એક માઇનોર નહેર છે, તો એમાં પાણીની સમસ્યા છે, તો એનું સમાધાન થતું નથી, તો એ જલ્દી તકે સમાધાન થાય. અને એ વારંવાર રજૂઆતો કરવા છતાં પણ એ સમાધાન થયું નથી. હવે પછી એ સમાધાન ટૂંક સમયમાં નહીં થાય તો અમે ગાંધી ચીધ્યા માર્ગે આગળ પગલું ભરીશું.